રાજકોટ જિલ્લાના ઉપલેટામાં રાસાયણિક ખાતરની અછત. હાલ શિયાળુ વાવેતરનો સમય હોય અને ખેડૂતોને રાસાયણિક ખાતરની છે જરૂર. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં રાસાયણિક ખાતરની અછત. હાલ શિયાળુ પાક વાવેતર માટે ખેડૂતોને રાસાયણિક ખાતરની છે જરૂર. ડીએપી ખાતર લેવા માટે ઉપલેટામાં ખેડૂતોની લાઈનો લાગી. વહેલી સવારથી જ ખેડૂતો ખાતર લેવા લાઈનમાં. ઘઉં, જીરું, ધાણા, ચણા સહિતના પાકોના વાવેતર માટે હાલ ખાતરની જરૂર. ખાતર પૂરતા પ્રમાણમાં મળતું ન હોવાનું ખેડૂતોનો આક્ષેપ. ખેડૂતોને જરૂરિયાત મુજબ ડીએપી અને એનપીકે ખાતર ના મળતું હોવાના ખેડૂતોના આક્ષેપ. ખાતર ન મળતા વાવેતરમાં વિલંબ આવશે, વાવેતરમાં મોડું થશે તો ઉત્પાદનમાં ઘટ આવશે. તાત્કાલિક ખાતરનો જથ્થો આપવા ખેડૂતોની માંગ ઉગ્ર બની. Bureau report Bhavesh Gohil, Upleta.
મારું નામ યોગેશ કુમાર રમેશભાઈ ચાવડા, મજેઠી ગામ છે. કાલ રાતે 10 વાગ્યાનો અહીંયા બેઠો છું, હજી વારો નથી આવ્યો. તમે લાઈન જોઈ શકો છો, બતાવી દો લાઈન, વાત પૂરી.
કેટલી તમને થેલી આપે છે? તમારું વાવેતર કેટલું છે?
મારે 10 થેલી જોઈ ને આપે છે 4 જ.
કેટલું વાવેતર કર્યું?
20 વીઘાનું.
20 વીઘામાં અત્યારે કેટલી થેલી આપે તમને?
4 જ આપે.
મારું નામ ડાયાભાઈ ગજેરા છે. ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. રવિ પાકની વાવેતર કરવાની મોસમ આવી છે. ખેડૂતોને ઘઉં, ચણા, જીરું, ધાણા જેવા પાકોના વાવેતર કરવા છે. એવા સમયે જે પાયાના કહેવાતા ખાતરો ડીએપી અને એનપીકેની અછતથી ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે. વહેલી સવારથી 4-4 વાગ્યાથી ખેડૂતો લાઇનમાં ઊભા રહીએ અને જે પોતાની જરૂરિયાત છે એ જરૂરિયાત પ્રમાણેનું પણ એને ખાતર ન મળે અને એ ખાતર જેને વાવેતર કરવાનો સમય વીતી જાય તો આ બધા ખેડૂતો સારી રીતે જાણે છે કે સમય વીતી જાય તો ઉત્પાદનમાં ઘટ આવે. એટલે ખેડૂતોને વાવેતર કરવાનો સમય છે ત્યારે સરકારે ખેડૂતોના માટે ડીએપી અને એનપીકે જેવા પાયાના ખાતરોની તાત્કાલિક વ્યવસ્થા કરવી જોઈએ. સરકાર ખેડૂતો બાબતે જો ચિંતિત હોવાના દાવાઓ કરતી હોય તો આ દાવાઓ સતંદર નિષ્ફળ સાબિત થયા છે અને એને કારણે આપણે જોઈએ છીએ કે આ માત્ર ઉપલેટા નહીં પરંતુ ગામે ગામ ખેડૂતોની લાઈનો લાગે છે અને ખેડૂતોને ખાતર મળતું નથી. આ સરકારની સરેઆમ નિષ્ફળતા છે. સરકારે જો ખેડૂતોનો હામી થઈને રહેવું હશે તો ખાતરોની વ્યવસ્થા એને એડવાન્સ કરવી જોઈએ. આ વર્ષે બધા જાણે છે કે પૂરતો વરસાદ અને પૂરતું પાણી હોવાને કારણે ખેડૂતોને રવિ પાક જ એના માટે આશા છે અને એ આશા આજે ખાતર જો ન મળે તો એ પણ આશા ઠગારી નીવડે. માટે સરકારે તાત્કાલિક વિદેશથી આયાત કરીને પણ ખેડૂતોને ખાતર પૂરું પાડવું જોઈએ. ખેડૂતોની રોજગારીની એકમાત્ર આશા એ શિયાળુ રવિ પાક છે, એટલે ખાતરની વ્યવસ્થા કરે અને સરકારે જે પ્રકારે આગવા આયોજન કરવા જોઈએ, સરકારને ખ્યાલ હતો કે આ વર્ષે રવિ પાક પુષ્કળ વાવેતર થવાના છે, તો શા માટે આજે ખાતરની આગવું આયોજન કરી અને ખાતરનો સ્ટોક નથી કરી રાખ્યો? આજે પરિણામ આ ખેડૂતો ભોગવે છે. ખેડૂતો હેરાન પરેશાન થાય છે. ખેડૂતો વહેલી સવારથી કે રાત્રેથી લાઈનો લગાડે છતાં પણ એને જરૂરિયાત મુજબનું ખાતર મળતું નથી. માટે સરકાર જો જાગશે નહીં અને ખેડૂતો આંદોલનનો માર્ગ રહેશે. અને હું તો ત્યાં સુધી કહું છું કે ખેડૂતો આગામી સમયની અંદર ગમે ત્યારે કોઈ કાર્યક્રમ હશે તો એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને કાર્યક્રમ પણ તોડી નાખશે.